જય રામનાથ નેચરલ ફાર્મ, ચોકલી, નટુભાઈ ચન્નાભાઈ ગુજરાતી મારું નામ છે. ફોન નંબર મારા 63555 83385. અત્યારે કલેક્ટર સાહેબના સહયોગ અને અમારા આત્મા પ્રોજેક્ટ ટીમ, રાઠોડ સાહેબને એની આખી ટીમ, એના સહયોગથી અત્યારે કલેક્ટર કચેરીની બાજુમાં જ પ્રાકૃતિક શાકભાજી, ફળફળાદી અને ટોટલ આપણે ખેત પેદાશનું વેચાણ થઈ રહ્યું છે. એમાં મારું પોતાનું શાકભાજી જેવા કે રીંગણા, ટમેટાં, ટમેટી, પછી મરચાં, વાલ, વાલોળ, તુવેર, ધાણા ભાજી, મેથી, કોબી, ફ્લાવર, આ બધી વસ્તુ અહીંયા કલેક્ટર સાહેબની કચેરીની બાજુમાં, જેમનું વેચાણનો સમય 3:30થી 6:30 રાખેલ છે. તો જુનાગઢના સર્વે ભાઈ બહેનોને અમારી અપીલ કે ભાઈ, પ્રાકૃતિક વસ્તુ એટલે કે તમારી ચિંતા અમે કરી છે, આ તમારી સેહતની ચિંતા અમે કરી છે, એ ભાવથી આજ નેચરલ એટલે કે દવા અને ખાતર વગરનું શાકભાજી, ફળફળાદી અને ખેત પેદાશની ટોટલ વસ્તુ આ જુનાગઢને આંગણે લઈને અમે આવ્યા છીએ.
માનનીય કલેક્ટર સાહેબ અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના માર્ગદર્શનથી દર ગુરુવારે જિલ્લા સેવા સદન ખાતે કામ કરતા અધિકારીશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓને પ્રાકૃતિક તેમજ સાત્વિક આહાર મળી રહે અને પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી દર ગુરુવારે સાંજે 4થી 6 જિલ્લા સેવા સદન ખાતે પ્રાકૃતિક કૃષિ હાટનું આયોજન કરવામાં આવે છે, જેનું ગયા ગુરુવારે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું અને આજે અંદાજે 12 જેટલા ખેડૂતો દ્વારા પોતાની વિવિધ ખેત પેદાશોનું અહીંયા વેચાણ કરવામાં આવે છે અને ખેડૂતો પોતાની ઉત્પાદનોનું અહીંયા સારા ભાવે વેચી શકે અને અધિકારીશ્રી, કર્મચારીશ્રીને શુદ્ધ અને સાત્વિક આહાર મળી રહે તે આ હાટનું મુખ્ય ઉદ્દેશ છે.
મારું નામ પ્રકાશ ઓઝા છે. હું જિલ્લા પંચાયતમાં સર્વિસ કરું છું અને આ પ્રાકૃતિક હાટમાંથી શાકભાજી, જે પ્રાકૃતિક શાકભાજી છે એ લેવા માટે આવ્યો છું અને આત્મા પ્રોજેક્ટ અને કલેક્ટર સાહેબશ્રીના અનુમતિથી અહીંયા ચાલુ કર્યું છે. દર ગુરુવારે 4થી 6 અહીં વેચાણ થાય છે, તો આજે હું એ લેવા માટે આવ્યો છું. બરાબર. આ સરસ, બહુ સરસ કર્યું છે કલેક્ટર સાહેબે કે આ પ્રાકૃતિક વસ્તુ લોકોને ખાવા મળે. અત્યારના જમાનામાં બધી દવાવાળી વસ્તુ આવતી હોય, તો આ ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અને દર સરસ હશે તો દર ગુરુવારે લેવા માટે પણ અહીં આવી શકીએ.
મારું નામ કાંતિભાઈ વિઠ્ઠલભાઈ વોરા, ગામ મોટા હડમતિયા, કૃષ્ણપરા. પ્રાકૃતિક ખેતી વિશે ગાય આધારિત ખેતી કરું છું. મારી પાસે 12 વીઘા જગ્યા છે જમીન અને એમાંથી 3 વીઘાની હું પ્રાકૃતિક કરું છું. શાકભાજી, કઠોળ, અનાજ થોડું થોડું બધું પકવું છું. ખાતર મુક્ત, દવા મુક્ત, ગાય આધારિત.
આજે તમે આ કલેક્ટર કચેરીએ શું કરવા આવ્યા?
શાકભાજી ને ગાયનું ઘી, દૂધ, છાશ એ માટે અને શાકભાજી લઈને વેચવા માટે.